કોઈ આગળ એવું કંઈ પણ કરશે તો નહીં. આપણી પાસે એક જ લડાઈ છે કે લડાઈ કરવા માટે કોઈ પણ બુલડોઝર કે કંઈ આવે તો બધા પોતાનો મોબાઈલ ચાલુ રાખી દેવાનો અને આપણે સામે જ્યાં પાડવા આવે ને સામે બધાને સૂઈ જવાનું, મોબાઈલ ચાલુ રાખી. મોબાઈલ ચાલુ રાખી, મોબાઈલ ચાલુ રાખી અને બધાને સૂઈ જવાનું. આ આપણો અધિકાર છે. આ ગાંધી ચિંધ્યા માર્ગ, એનાથી આપણે કોઈ રોકી નહીં શકે. એ એવું કરશે કે એક બે જણા એવા મોકલશે વચમાં કે અંદર ઝઘડો કરે, તમને કદાચ ઝાપટ મારશે અને તમે એવું કરો તો આપણે શું બચાવવાનું છે? શું બચાવવાનું છે? દરગાહ અને કબ્રસ્તાન બચાવવાનું છે. તો આપણે ઝાપટે ખાઈ લેવી અને આપણે બધાને સુઈ જવાનું, મોબાઈલ ખાસ કરીને ચાલુ રાખી દેવાનો,
કબૂલ કરી લેવાનું,
બરાબર છે? અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકે. અને મોબાઈલ ચાલુ હોય, કેટલાને મોબાઈલ લે, અને એ લોકોને આપણા કરતા તો જે ખોટું કરવા હોય એને વધારે ડર હોય, પણ સાચું કરવા વાળા હોય એને ડરાવવામાં આવતું હોય છે. પણ આપણે જયારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલતા હોય ત્યારે આપણે ડરવાની જરૂર હોતી નથી. એટલે હું બધા આના માટે થઈને તમારે ખાસ કરીને મારી વિનંતી છે તમને કે તમારે તમારા આગેવાનોને માનવું પડશે, આગેવાનો કે એ મુજબ ચાલવું પડશે. આમાં જો રસ્તા બે આમ બે આમ બે આમ તો બગડશે આપણો લોકોનું. અને હું તમને કહું છું, હું આજે હિન્દુ સમાજને પણ વિનંતી કરીશ કે આજે આની પહેલા પણ મંદિરો પાડી નાખ્યા, દરગાહ પાડી નાખી, આજે દરગાહ પાડશે તો હિન્દુ સમાજને વિનંતી કરીશ કે તમારે પણ આમાં જોડાવવું પડશે. કાલ મંદિર પાડશે તો મુસ્લિમ સમાજને પણ વિનંતી કરીશ.
તમારે ત્યાં જોડાવવું પડશે. આપણી એકતા, સોમનાથની એકતા આપણે બતાવવી પડશે. આપણે ભાઈચારાથી રહી છે. જ્યારે જ્યારે કોઈ થયું છે, એ કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે, કોઈએ પોતાના સ્વાર્થ માટે કર્યું છે. તમારે કોઈને કઈ સ્વાર્થ નથી. તમે બધા નિર્દોષ માણસ છો. આ નેવું સોમનાથ વિધાનસભા કે Gir Somnath કે સમગ્ર ગુજરાતમાં બધા નિર્દોષ માણસ છે. પોતપોતાની મહેનત કરીને ખાય છે, પોતપોતાની મહેનત કરીને પોતાનું રોજગારી ચલાવે છે. એટલે જે વિડીયો ઉતારતા હોય એ પણ હું કહું છું કે હિન્દુ સમાજને વિનંતી છે, ખ્રિશ્ચન સમાજને વિનંતી છે, તમામ સમાજના લોકોને વિનંતી છે કે જે આ ખોટી રીતે થઈ રહ્યું છે, આજે મુસ્લિમ સમાજ ઉપર થયું છે, કાલે હિન્દુ સમાજ ઉપર પણ થશે. ત્યારે આજે હિન્દુ સમાજને વિનંતી છે કે આપણે ઊભું જોઈએ. આપણા ભાઈઓ છે બધા અહીંના રહેવાવાળા, આપણા વિસ્તારના છે, સાથે કામીએ છે, સાથે જમીએ છે. ત્યારે મારે મુસ્લિમ સમાજને પણ વિનંતી છે, જ્યારે હિન્દુ સમાજને જરૂર પડે ત્યારે આપણે પણ બધાને ઉભવાનું છે અને સમાજ એક થઈને રહેવાનું. તમામ સમાજ આપણે એકતાથી રહેવાવાળા વ્યક્તિ છે, ભાઈચારાથી રહેવાવાળા વ્યક્તિ છે અને કાયમી માટે ભાઈચારાથી રહેશું અને આવા ખોટા અધિકારીઓ કે જે પણ અન્યાય કરતા હોય એની સામે લડશું અને આપણો હક મેળવશું. કારણ કે આજે કોર્ટમાં આજે કે કીધું, ત્યાં ગયા હતા બધા, કીધું કે 8 તારીખે કોર્ટે સમય આપ્યો છે, તો તમે 8 તારીખ સુધી ખમી જાઓ. તો એ પણ કરવા માટે તૈયાર નથી. આટલી રાતે આવા વરસાદમાં બધાને હેરાન કરે છે. પણ મક્કમતાથી રહેવું પડશે અને લડાઈ લડવી પડશે અને લડાઈ લડવા માટે હિન્દુ ગાંધી ચિંધ્યા માર્ગે લડવી પડશે. જો એક ભૂલ કરશો તો બધા હેરાન થશે. 6-7 વાગ્યા સુધી મને લાગતું હતું, નુરદીન પટેલ ને બધા મારી પાસે કોન્ટેક્ટમાં હતા. મેં કીધું, પટેલ, મારા કોન્ટેક્ટમાં છે બધા, કીધું છે કે એવું કંઈ છે નહીં, પણ ભરોસો નહીં કરતા. હું આગળ તમને કહું કે ભાઈ, એવું નથી અને કાલાવડ તમે એમ કહો કે અમારા ધારાસભ્યએ કીધું કે કાલાવડ થયું તો કઈ મારું નામ નહીં, પણ ભરોસો.